હાલો લાગી ગયા એવા ભાઈ, કાંઈ પહોંચ છે.
વાહ ભાઈ વાહ, તે તો આજ કેટલાયના પતંગ કાપી નાખ્યા.
અરે એમ કાંઈ હોય, ઉત્તરાયણની પંદર દિવસની વાર હોય ને ત્યાં આજુબાજુની શેરીવાળા છોકરા મારી પાસે ટ્યુશન લેવા આવે.
તો તો ગામમાં તારું મોટું નામ હશે ને ભાઈ?
અરે ભાઈ, તારા ભાઈનું એવડું નામ હે ને કે ગામમાં બધા મને પતંગબાજ કહીને બોલાવે.
વાહ ભાઈ વાહ.
તો તો તારાથી ગામના છોકરા બધા બીતા હશે ને?
અરે જ્યારે હું પતંગ ચગાવતો હોય ને તો છોકરાઓ તો હું એના બાપાય પતંગ ચગાવવા ઉપર નું આવે.
ભાઈ, તું આટલા વર્ષથી આ પતંગ ઉડાડેસ તો ટોટલ તે કેટલા પતંગ કાપ્યા?
એલા મેં કોઈ દી એનો ટોટલ માર્યો નથી. જેમ માથામાં વાળ ગણ્યા ગણાતા નથી ને એમ મેં એટલા પતંગ કાપ્યા ને ઈ કોઈ દી ગણાતા નથી. વર્ષોથી એકની એક પતંગ ઉડાડું હું, આ એકની એક.
વાહ ભાઈ વાહ.
તો તો ભાઈ તને ઇનામ દેવાની જરૂર છે.
એલા ઇનામ નહીં, મને નેશનલ એવોર્ડ મળવાનો હતો, કેમ કે મેં ચોમાસામાં ચાર મહિના એકની એક પતંગ ઉડાડી. ઓલા આવડા આવડા કરા પડ્યા ને તોય આપણી પતંગ હેઠી નથી ઉતરી.
વાહ ભાઈ વાહ.
એલા ભાઈ બસ લે હવે, આ તારી બધી વાતો સાંભળીને મને ઝાડા થઈ ગયા છે.
તને તો વાત સાંભળતા સાંભળતા થઈ જાય ને જાડા, મને તો વાત કરતા કરતા થઈ ગયા જાડા. હાલે ભાઈ પતંગ પકડ, હું જાતો આવું.